વાત કરીએ સુરતની. સુરતના કોસંબા વિસ્તારની ચોરીને લઈને આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું. યુનિયન બેંકમાં ચોરીને લઈને છ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. કીમ ચાર રસ્તા નજીક યુનિયન બેંકમાં ચોરી થઈ હતી અને બેંકમાં તસ્કરોએ બાકોર ઉપાડીને રોકડ અને દાગીનાની ચોરી કરી હતી. આઠ આરોપીઓ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો અને કોસંબા પોલીસ, જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમની સંયુક્ત તપાસ શરૂ થઈ છે. ત્યારે હજુ મુખ્ય આરોપી સૂરજ લુહાર પોલીસ પકડથી દૂર છે. પોલીસે કુલ ત્રેપન પોઈન્ટ અઠ્ઠાવન લાખનો મુદ્દામાલ કબજે કરી લીધો છે. તો ઉલ્લેખનીય છે કે આ જે ઘટના ઘટી હતી તે ઘટનામાં પહેલા રેકી કરવામાં આવી હતી અને રેકી કર્યા બાદ અલગ અલગ જગ્યાએથી આરોપીઓએ ભેગા થઈને અને સુરતમાં જે આ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો અને લૂંટ કરીને આરોપીઓ અલગ અલગ રીતે નાસી ગયા હતા, જેના કારણે પોલીસને કોઈ શંકા ન જાય. અને મહત્વની વાત એ છે કે પોલીસે ઘણા સીસીટીવી તપાસ્યા બાદ આ આરોપીઓને અલગ અલગ જગ્યાએથી પકડી પાડ્યા હતા. એક આરોપી જે હતો તે બિહારથી ઝડપાયો હતો. એવી રીતે અલગ અલગ જગ્યાએથી આરોપીઓને પકડી પાડ્યા હતા. આઠ આરોપીઓ હતા, તેમાંથી છ આરોપીઓ પકડાયા છે.
કોસંબા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર એકવીસ સિત્યાસી ઓબ્લિક ચોવીસ ના કામે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાંથી સોળ સત્તરની રાત્રે લોકર તોડીને ઘરેણાની અને રોકડ રૂપિયાની ચોરી થયેલ, જે ગુનાના કામે આઠ આરોપીને પકડવામાં આવેલ છે. તમામ આરોપીના ત્રીસ તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે. એમાં આજે છ આરોપીને સાથે રાખીને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું નવા કાયદાના ઈ સેક્શન મુજબ કરવામાં આવેલ છે.
રાજ્યભરમાં.